મિત્રો, જીવ જગતની વિવિધતાને જાણવા માટે ચાલો આજે આપણે ભણીશું ધોરણ 5 વિજ્ઞાન પાઠ 7 જીવ જગતમાં વિવિધતા. સૌ પ્રથમ આપણે મનુષ્યમાં કઈ કઈ મુખ્ય વિવિધતાઓ છે તે જોઈશું. મનુષ્ય ખૂબ જ સરળતાથી તેના બાહ્ય દેખાવને કારણે જુદો પડે છે. બાહ્ય દેખાવમાં રંગ, વાળ, કદ અને નાક વિશે આજે આપણે અવલોકન કરીશું. કુદરતે મનુષ્યને રંગથી જુદા પાડ્યા છે. મનુષ્ય તેના વાળને કારણે પણ એકબીજાથી જુદો દેખાય છે. કુદરતે મનુષ્યને જુદા જુદા પ્રકારના કદ આપ્યા છે. કુદરતે મનુષ્યને જુદા જુદા પ્રકારની નાક દ્વારા જુદા પાડેલ છે. પ્રાણીઓમાં વિવિધતા. મનુષ્યની જેમ પ્રાણીઓમાં પણ તેમના રંગ, કદ, ખોરાક અને રહેઠાણને કારણે વિવિધતા જોવા મળે છે. પ્રાણીઓમાં રહેલ વિવિધતા જોવા ચાલો આપણે અવલોકન કરીને જાણીએ. વિભિન્ન રંગોને કારણે પ્રાણીઓ ઝડપથી ઓળખી શકાય છે. પ્રાણીઓ તેમના કદને કારણે સુંદર લાગે છે. પ્રાણીઓ ખોરાકની વિભિન્નતાને કારણે એકબીજાથી જુદા પડે છે. પ્રાણીઓ પોતાની અનુકૂળતા પ્રમાણેના રહેઠાણમાં રહેતા હોય છે. પંખીઓમાં વિવિધતા. મનુષ્ય અને પ્રાણીઓની જેમ પંખીઓ પણ તેમના વિવિધ રંગો, તેમના કદ તથા મધુર અવાજને કારણે કઈ રીતે જુદા પડે છે, આવો તેમનું અવલોકન કરીએ. કુદરતે પંખીઓને આકર્ષક રંગોથી નવાજ્યા છે.
પંખીઓ તેમના કદમાં વિભિન્નતા ધરાવે છે. વનસ્પતિમાં વિવિધતા. વનસ્પતિ આપણા માટે ઈશ્વરનું અનમોલ વરદાન છે. જાત જાતની વનસ્પતિઓ જોવાની મજા પડે છે. વનસ્પતિ પણ તેના આકાર, કદ અને રહેઠાણને કારણે જુદી પડે છે. આવો જોઈએ. વનસ્પતિ તેના જુદા જુદા આકારને કારણે ઓળખાય છે. વનસ્પતિને આપણે કદની દ્રષ્ટિએ અલગ તારવી શકીએ. વનસ્પતિ તેના રહેઠાણને કારણે જુદી પાડી શકાય છે.